અરવલ્લી જિલ્લામાં ચાલતા ભ્રષ્ટાચારની ફરિયાદો બાદ અરવલ્લી જિલ્લા ACBએ એક પછી એક ભ્રષ્ટાચારીઓ સામે સકંજો કસ્યો છે. ભ્રષ્ટાચારી બાબુઓ વિરુદ્ધ હવે જાગૃત નાગરિકો કાચું કાપવા માંગતા નથી. અરવલ્લી જિલ્લા સેવાસદનની મામલતદાર કચેરીમાં આજે અરવલ્લી જિલ્લા ACBની ટીમે ટ્રેપ ગોઠવી હતી, જેમાં સર્કલ તરીકે ફરજ બજાવતા જયરાજસિંહ સાથે નિવૃત્ત તલાટી મહેશ ભાટિયાને 15,000ની લોચ લેતા રંગેહાથ ઝડપી લેવામાં આવ્યા હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ હતી. ફરિયાદી પાસે નોંધ પડાવવા માટે લોચ માંગી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. લોચ પ્રકરણમાં ઝડપાયેલ આરોપીઓને અરવલ્લી જિલ્લા ACB કચેરી ખાતે લાવી સંબંધિત અધિકારીએ વધુ તપાસ હાથ ધરી છે. અરવલ્લી જિલ્લામાં નેતાઓ અને ઉચ્ચ અધિકારીઓ ભલે એમ કહેતા હોય કે પારદર્શકતા સાથે વહીવટ ચાલે છે, પણ એ વાત ખોટી હોવાનું સાબિત થઈ રહ્યું છે. તમામ કચેરીઓમાં અધિકારીઓ અને કર્મચારીઓની તાનાશાહી ચાલે છે, જેને લઈ અરજદારો ખૂબ હેરાન થાય છે. એટલે જ આવી ફરિયાદો ઉઠતી જાય છે અને બાબુઓ પકડાતા જાય છે.